નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News આપનું હાર્દિક સ્વાગત છે. સુઈગામ તાલુકાના ભારડવા ગામે ગોહિલ સુથાર પરિવારના સુથારી ગોગાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. આજ રોજ સુઈગામ તાલુકાના ભારડવા ગામે સમસ્ત ગોહિલ સુથાર પરિવારના સુથારી ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉ- ઉજવણી કરવામાં આવી. યજ્ઞના આચાર્ય શ્રી નવીનભાઈ ભટ્ટ સુઈગામ, હવનના મુખ્ય દાતા સુથાર રામસિંહ અર્જનભાઈ ગોલપ નેસડા. રાત્ર જાગરણ તારીખ આઠ પાંચ બે હજાર પચીસના રાત્રે આઠ કલાકે યોજાયો. રાત્ર જાગરણમાં દીકરીએ રાસ ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. તારીખ નવ પાંચ બે હજાર પચીસના રોજ બાર ત્રીસ કલાકે ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. સમસ્ત ગોહિલ સુથાર પરિવાર એક સાથે મળીને ધામધૂમથી ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો. ભરડવા ગામથી ગોગા મહારાજના મંદિર સુધી શોભાયાત્રા કાઢવામાં આવી. Patvi Gujarati News Banaskantha bureau chief Virmabhai Suthar.